આજે હવામાન વિભાગે દેશભરના 20થી વધુ રાજ્યો માટે 12 જાન્યુઆરી સુધી વરસાદ, હિમવર્ષા, ગાઢ ધુમ્મસ અને કોલ્ડ વેવની ચેતવણી જારી કરી છે. ઠંડા પવનો અને ગાઢ ધુમ્મસને કારણે દેશભરમાં લોકો ધ્રુજી ઉઠ્યા છે. દિલ્હી એનસીઆરમાં ઘનઘોર વાદળો છે અને હળવા ધુમ્મસની સાથે શીતલહેર પણ ચાલી રહી છે. દેશના લગભગ 16 રાજ્યો ગાઢ ધુમ્મસની લપેટમાં છે. ચંડીગઢ, હરિયાણામાં આજે કેટલાક સ્થળોએ વરસાદ પડ્યો હતો. કચ્છમાં બોરવેલમાં પડી ગયેલ યુવતીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. ભુજ નજીક કંઢેરાઈ ગામની વાડીમાં બોરવેલમાં યુવતી પડી ગઈ હોવાની ઘટના બની હતી, જેમાં દોઢ દિવસના પ્રયાસ કર્યા હોવા છતાં દીકરીને બોરવેલમાંથી બહાર કાઢી શકાઈ ન હતી, ત્યારે બોરવેલમાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે 36 કલાકની ભારે જહેમત બાદ યુવતીનો મૃતદેહ બહાર નીકાળવામાં આવ્યો હતો, જે બાદ તેના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ લઈ જવાયો હતો. બ્રિજરાજ ગઢવીના ટોણાથી દેવાયત ખવડ ઉશ્કેરાયા છે. સોનબાઈ માતાના મંદિરમાં સમાધાન થયા બાદ પણ વિવાદ કેમ તેવો સવાલ તેમણે કર્યો છે. તેમણે કહ્યું કે મારી તો તૈયારી જ છે, પણ મને અફસોસ એ વાતનો છે કે એને સોનબાઈ માનો મલાજો જાળવતાય ના વળ્યું. હું તો માના મંદિરે ઊભો હતો એટલે માફી માંગી હતી. હવે માફી માંગુ તો ડાયરા મૂકી દઈશ એવું દેવાયત ખવડે જાહેર નિવેદન આપ્યું હતું. આ પહેલા પણ બ્રિજરાજ દાન ગઢવી અને દેવાયત ખવડ વચ્ચે વિવાદ સર્જાયો હતો. વિવાદ બાદ બંને કલાકારો વચ્ચે સમાધાન થયું હતું. હવે સમાધાન બાદ ફરી એક વખત બંને કલાકારો વચ્ચે વાકયુદ્ધ જામ્યું છે. સ્ટેટ જીએસટી દ્વારા રાજ્યભરના 11 કોચિંગ સેન્ટરોના 36 સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અમદાવાદ, ભરૂચ, ગાંધીનગર, ગોધરા, જૂનાગઢ, રાજકોટ, મહેસાણા, પાલનપુર, સુરેન્દ્રનગર, સુરત, વડોદરા અને વલસાડ સહિત 36 સ્થળોએ આવેલી 11 કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ સામે સર્ચ અને જપ્તીની કામગીરી કરવામાં આવી હતી. જે કોચિંગ ક્લાસીસ પર શંકાના આધારે દરોડા પાડવામાં આવ્યા છે, ત્યાં કોમ્પ્યુટર અને હાર્ડ ડિસ્ક જેવી જપ્ત કરવામાં આવી છે. તંત્ર દ્વારા અમદાવાદ, ભરૂચ, ગાંધીનગર અને રાજકોટ સહિતના શહેરોમાં દરોડા પાડવામાં આવ્યા. દિલ્હી વિધાનસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી 5મી ફેબ્રુઆરીએ મતદાન યોજાનાર છે અને 8મીએ પરિણામ જાહેર થશે. તમામ રાજકીય પક્ષોએ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે તેમની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. રાજકીય પક્ષો સતત પ્રચાર કરી રહ્યા છે. હવે આ ચૂંટણીની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. નોંધનીય છે કે 70 સભ્યોની દિલ્હી વિધાનસભાનો કાર્યકાળ 23 ફેબ્રુઆરીએ સમાપ્ત થઈ રહ્યો છે અને તે પહેલા નવા ગૃહની રચના માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. દિલ્હીમાં પરંપરાગત રીતે એક જ તબક્કામાં વિધાનસભાની ચૂંટણી યોજાતી રહી છે. રાજસ્થાનની જોધપુર જેલમાં બંધ આસારામ બાપુને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે. કોર્ટે આસારામ બાપુને વચગાળાના જામીન મંજૂર કર્યા છે. તાજેતરમાં બીમાર આસારામ બાપુને પણ સારવાર માટે મહારાષ્ટ્ર લઈ જવામાં આવ્યા હતા. દરમિયાન માંદગીના કારણે સુરતની લાજપોર જેલમાં બંધ તેમના પુત્રને ગુજરાત હાઈકોર્ટે મળવાની પરવાનગી આપી હતી. હવે સુપ્રીમ કોર્ટે આસારામ બાપુને વચગાળાના જામીન મંજૂર કર્યા છે.
દેશમાં એચએમપીવી ફેલાયો છે અને તેના કેસ વધી રહ્યા છે. એચએમપીવીની સારવારમાં એન્ટીબાયોટિક દવાઓ લઈ શકાય કે નહીં તેને લઈને એક મોટો ખુલાસો સામે આવ્યો છે. એમ્સના પૂર્વ ડિરેક્ટર ગુલેરિયાએ એવું કહ્યું, હ્યુમન મેટાન્યુમોવાયરસની સારવારમાં એન્ટીબાયોટિક્સની કોઈ ભૂમિકા નથી. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. તેમણે લિબરલ પાર્ટીના નેતા પદ પરથી પણ રાજીનામું આપી દીધું છે. ત્યારબાદ નવા નેતાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ તૈયારીઓ પર દેખરેખ રાખવાની જવાબદારી ભારતીય મૂળના કેનેડિયન નેતા પક્ષ પ્રમુખ સચિત મહેરાને મળી છે. ધંધુકાના ફેદરા નજીક ભડિયાદની યાત્રામાં ચાર યાત્રાળુઓને વીજ કરંટ લાગવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તંત્ર કે અમુક લોકોની બેદરકારીના કારણે અન્ય લોકોને ભોગ બનવાનો વારો આવતો હોય છે, ત્યારે આવી એક ઘટના ધંધુકામાં જોવા મળી હતી, જેમાં ધંધુકાના ફેદરા નજીક ભડિયાદની યાત્રામાં આવેલા ચાર યાત્રાળુઓને વીજ કરંટ લાગ્યો હતો. યાત્રાળુઓનો ટેમ્પો રોડ નીચે ઉતરતા સમયે વીજ કરંટ લાગ્યો હતો. એક મોટો નિર્ણય લેતા કેન્દ્ર સરકારે દિવંગત પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીની સમાધિ બનાવવા માટે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં રાજઘાટ સંકુલની અંદર એક વિશેષ સ્થળની ઓળખ કરવાની મંજૂરી આપી છે. લેખિકા અને પ્રણવ મુખર્જીની પુત્રી શર્મિષ્ઠા મુખર્જીએ ટ્વીટ કરીને આ માહિતી આપી છે. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું કે હું વડાપ્રધાનની આ અણધારી દયા અને કૃતજ્ઞતાથી ખૂબ પ્રભાવિત છું.